તો વડોદરામાં વધુ એક બીએલઓની અચાનક તબિયત લથડી છે. SIRની કામગીરીના વધતા દબાણથી તબિયત બગડી છે. ઝુલ્ફીકાર પઠાણ નામના શિક્ષકને છાતીમાં દુખાવો થયો. પાદરાના ભોજ પીઆર પટેલ હાઈસ્કૂલમાં શિક્ષક ઝુલ્ફીકાર છે. સારવાર અર્થે તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. એસએમસીના સાથી કર્મચારીએ ગંભીર આરોપ લગાવ્યા છે. છેલ્લા દસ દિવસથી રાત દિવસ કામ કરાવતા હોવાનો પણ આરોપ છે. અધિકારીઓથી લઈને કલેક્ટર ફોન ન ઉપાડતા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ઘટનાની જાણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ મદદ કરવામાં નથી આવી.
એમાં અમારી સ્કૂલના પઠાણ સાહેબ છે, બીએલઓનું કામ કરે છે. એઓ આજે છેલ્લા દસ પંદર દિવસથી ઓછામાં ઓછા એક ટાઈમ ખાય છે કે નથી ખાતા એ ખબર નહીં, રાત દિવસ કામ કરે છે. અત્યારે લગભગ આઠ વાગ્યાનો સમય છે, હજુ પણ ખાધું નહીં. એમને છાતીમાં દુખાવો અને ચક્કરને એવું બધું આવે છે, તે છતાંય અત્યારે કોઈ રિકવરી આવતી નથી. અમે હવે અહીંયાથી એમને બીજી હોસ્પિટલમાં લઈ જઈએ છીએ પ્રાઇવેટમાં, પણ સરકારી કર્મચારી જે લોકોએ એમને ઉપર આપ્યો છે આક્ષેપ અને જે કામ માગે છે, આજે અમે કલેક્ટરને પણ ફોન કર્યો, બધાને ફોન કર્યો, કોઈ ફોન ઉચલતા નથી, કોઈ આવતા નથી. શિક્ષકોની શું હાલત છે એ કોઈ એનું ભરવા હવે આ ગમે ત્યારે આ ભાઈ એકલા જ છે અત્યારે, એનું કોઈ બેલી કોણ?